મારું બેટું હવાનો વકરો થયો નહીં, કોઈ ગ્રાહક આવતું નહીં આરા રોડ પર. અને પેલો હોય તો બાચી ઠોક.
મા કાકાએ કીધું કુરકુરી આપજો.
લાય પૈસા.
બાકી.
બાચી વાળા હે બધી. તાર કાકા કે છે કે હમ તો ઘેરા બધા પૈસા લેવા. અરે અંબાલાલ અગાઈ પર અગાઈ ઠોક, મારે પેલી ચાર પલળ અમે બાચી વાળો દાવ બંધ કરી દે છે. હો પડ્યું આવું તણ ના આડું કરવા દે, કોઈ લેવાનું નહીં. હવાનું 50 રૂપિયા ગ્રાહક આવ્યું નહીં. ટાઈટ ટાઈટ બોલે ગ્રાહક ક્યાંથી લાયક. ચાલો હમ થઈ. હા, અંબાલાલ લોહી પી જાઓ. પુષ્પા ઝુકેગા નહીં અને અંબાલાલ રૂકેગા નહીં. મારું બેટું કોને ક્લાજે ભાઈ થઈએ આપણે તો આજે આપણે ભાઈ ચલાવીએ ને. ચાલો હમ થઈ.
ચાલો.
અંબાલાલ અંબાલાલ અંબાલાલ. હે બલ્યા, શું બોલ્યા? ઓમા ભાઈ સબા મેલ્યું નહીં?
એ આવો કાકા. જા મેકો કાકા.
ચાલ આય બરાબર ચાલ આય.
એ લાવ કાકા, લ્યો.
રોન ઉતા કર હવારે આય.
એ આવો કાકા.
આયો આયો કઈનો એ શું કર્યું તું?
એ આવો કાકા, લ્યો.
એ શું કર્યું?
એ લાયો કાકા ચા.
લાય લાય
જા કાકા, ચા પી. ઢાઢો પર થોડો કાકા, ઢાઢો પર.
બે બે આવરા આવરા હવે રે.
એટલે કાકા હોય એટલો આવે મોય.
નચા પર બોલ ભાઈ કેટલી હોય પછી
તો કાકા પી, ઢાઢો પર થોડો, ઢાઢો પર.
મોછો બહુ ભરજ્યા હો. આ કોને બનાવી લ્યા?
મેં બનાવી કાકા ચા.
અરે ચા બનાવી, ચાણી બનાવી હે બધી
તમે તો કાકા નહીં બરોબર બની.
નહીં બરોબર બની.
ચમ શું થયું?
તું નચ્યા નચ્યા ખોટનો કટ્ટો ચેટલો પડ્યો હું.
એક પડ્યો કાકા.
કોઈ આટકો રાખવાનો કે ભાઈ નહીં રાખવાનો?
એવું થયું? હા કે એવી બની કાકા ચા?
ખોટ બધી ચીલીઓ નાખી રહી છે તાર.
હા કે એવી બની કાકા ચા?
હોવા.
ના હોય.
એ આ જાતી વરસાદ આવશે.
હા, કોને કીધું
અંબાલાલ કાકાએ કીધું હ.
એવું?
હા, તું ફટાફટ ચારું ગોઠવી દે બધી.
હા હા.
આ તો બગડ્યું પણ પેલું નહીં બગડવા દેવું. ના મને ચાંદનો ગરાક કરવા દે. હલો મોગજી, ચલો લ્યા તું ફટાફટ આવી જાય. તાર ભત્રીજા લેતા આવજે, ખોચા કાઢશે.
હે બલ્યા, જોવા ઓલ્યા.
હા કાકા,
बेटा मन में लड्डू फूटा।
એ હા કાકા. આ કાકો શંકરથી બોલે પણ મારા માટે જોવા તો બોલાય. હા કાકા.
रोम रोम भाइयों।
અરે ભત્રીજા, શું રેડિયો
હા
એ ગમું તો ગમો તો હું.
ગમો ના તું બે વ્યક્તિઓ પાસે બેસ તું.
હોવ. કેમ?
એટલે હોમ થઈને ઘેર જવાનું હો, આપડે પૂરા લેવાના ઈવાન જોડેથી.
કેમ? હા હા હા
લો હો, હોમ થઈને ઘેર હેડો જલ્દી ફટાફટ.
એ હા,
એ શણકા કરી બોલતો તો મને હોમ થઈ.
આજ વાત છે હોમતાની. હા,
ભત્રીજા પેલી ચાર હો પલળ્યા વગરની હે હોમતા ને હો, એ ચાર આપણે લઈ લઈએ, સસ્તામાં પતાવવાની હે હો.
ઓવો ઓવો. હવ હાલ જ.
ભત્રીજા આજ તો હોમ ખબર પડી જાવ, વરસાદ રાતે અંધારે હોય ને એમાં તાત્કાલિક ફોન કર્યો.
હા, ઓવો ઓવો ઓવો, બરોબર.
હોમતાઈ
આયા મગજી, આય આવે.
શણકા શણકા
શંકા કેમ કરો યાર?
બે બે બે, તું ભાઈ બે બે
ચમ ફોનમાં શણકા કરતા હતા? ભત્રીજા ઉભો રે આટલો.
હા, હું તો બેહું.
ભાઈ બે ભાઈ સમજો બે હોય એટલે
ના ભત્રીજો મારો બે આટલા બે.
તો આકો આકો આવો શંભુ ના મારા તને. તો મગજી આપણે વેચવાની હે
બોલો.
શું લાગે છે?
ચાર. એક હોય છે, એક ઉપર છે, એક પેલું કોર છે.
હા
અને જે ગમશે બોલ.
બતાવો જીએ આપણે જોવા.
ચલો
કાકા વાત કહું
ઉભરામાં વાત તો વાપરો, બોલાવું શું હોય ભાઈ?
કાકા, મને જોવા કાકા.
હેડ બધી ભાઈ, ચાર હોય ત્યારે જોવા આયા, જોવા આયા, ગમે તે કોક હોય ચાર જોવા આયા હે.
લે કાકા, હું આવું કરો યાર, શંકરથી ચમ બોલો કાકા?
કોને જોવાનું મહેમાન વાત કરતા હતા રે
કોઈ નહીં, એ તો પેલી ગાડી, એને ગાડી લાવવી હે.
આમાં લાગે લાડીની વાત.
ભત્રીજા?
ના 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 ના, ગાડી લાવવાની ને.
બરોબર.
જો મગજી, તારા સારી ક્વોલિટી આરે.
બરો
તે ટેપુ પરવા નહીં દીધું આમાં.
ભત્રીજા જોજે તું ભાઈ, ચાર જોજે. અરે ચાર જો.
જો ભાઈ ચાર જો
હું થયું ભત્રીજા?
કાકા, આ તો હારું કાવું હલ્યા.
હા પહેલી જેવું લાગે ને ભાઈ.
ઓહો, કાળી હે,
કોને એક ટેપુ પરવા નહીં દીધું આપણે.
ના
કાળી હે,
એક ટેપુ એટલે ટેપુ નહીં પરવા દીધું.
ફોર્મ તો આપણને ચાર નહીં ગમતી,
નહીં ગમતી યાર.
તારી ડોશી તને કેવી ગમી?
માં તો ધોરી હે,
ના ના, ઓના જેટલો વ્હાઈટ ના હોય રે.
મને ખબર ના.
નહીં ગમતી?
ના.
ના
હેડ ઉપર
ઉપર
હા,
ઉપર ઉપર હેડ તું તાર.
ફોર્મ તો એનો વિશ્વાસ ના કરતું ભત્રીજા. આર્યો ને બહુ ખતરનાક ખેલાડી હે.
હમ,
આ ડોહો ખોટો એટલો મને બધી ખબર છે. ઉપર એટલે બીકમાં નહીં, ઉપર ચડવાનું અપાવું.
બરોબર. હા,
સમજાય?
ચાલ.
હમતાઈ તો ઉપર ચા, આ તો પપૈયા શું હમતાઈ? હા, આ તો પાછી ગયા હું હમતાઈ.
એ પપૈયો નહીં, આ સીતાફળ છે.
તાર
अबे साले।
તમાર મકાન આ થયા રહ્યો.
તે ચાર બતાવજો. હું અમે કોઈ જોયું નહીં બધું. ભત્રીજા
હા,
બોલ કે કોણ કો તને ખબર નહીં પડતી?
હું ચાર જોઈન બોલો.
લે ભત્રીજા તું બોલ.
પપૈયું મને કેવા બતાવું? એ મને પપૈયું કહેવાય. જો અરે પપૈયું કહેવાય. આ પપૈયું હાર્યું.
બરોબર.
હા
ઉઠાઈ લેવું, ઉઠાઈ લેવું.
વર્ત વાત. હલો.
કાકા,
હમતાઈ બોલવાનું, હમતાઈ બીજી ચાર.
બોલ બોલ બોલ, બતાજે.
અરે બતાવી દઉં હું કાકા.
અરે બતાજે. હવે લિફ્ટમાં આવો, લિફ્ટમાં.
ભત્રીજા
હા, હાલો જો ઉભા રહો ભાઈ,
लेकिन एक सेकंड।
લો જો.
ઉભા રહો.
હા, આ ધોળો પૂરો. ભત્રીજા ચાખજે ઘડી એક મોડી.
એક બીજો લાવજો, એક બીજો આ બાજુ એક.
હલો
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા,
હલો,
ઓ થઈ ગઈ છે નહીં
આ છેલ્લે ચેક કરી લઉં, ઉભા રહો ખાલી.
બલાજી? બસ બસ બસ.
બસ
હા,
નહીં મજા આવતી,
કેમ
શી ખબર યાર, નહીં મજા આવતી. પૂરા નહીં બરોબર.
કેવી લાજી તમે ચાખી તે?
બહુ યાર પેલા એવું ફીકું ઓ થઈ ગયું.
ઓ થઈ ગયો.
હા, ઓ થઈ ગયું, નહીં મજા આવતી.
હવે પેલી ઉપર વાળી જોતા આવી ગયા.
ચલો
ઉપર વાળી જોવી તો ઉપર વાળી જોઈ લો,
ફોર્મ તઈ કઈ ગયા તે
હલો હલો,
ઉપર વાળી જોઈ લો.
બલાજી તમે ઉપર વાળી બતાવવા મને.
આપણે ચાખી ચાખી લેવાની ટેવ છે ભાઈ. હો હા,
હા હા, મારો ભત્રીજો કરે ને એ જ છે પાવ. મારા તો ભલા હું રહ્યો ને મોટો એનાથી, પણ મારા ને એ શાંતિ છે, શાંતિ છે.
ઓવર. હમ આપણે ચાખ્યા વગર કદી ચાર ના લઈએ.
ઉપર વાળી જોઈ લો તમે.
એ આઈ જાઓ, આઈ જાઓ, લિફ્ટમાં આઈ જાઓ, લિફ્ટમાં.
હા, ઉપર વાળી ચાલ લઈ જાઓ ઉપર. જો હા લીપ.
લીપ
આ રહી લિફ્ટ, દેશી આ લિફ્ટ આપણી, કોઈ તકલીફ નહીં પડે તમને.
આ ભત્રીજા
કાયમનો રસ્તો આર્યો અને મોતનો રસ્તો પણ ઉપર જવું પડે થોડું.
ઉભો રે ભત્રીજા, પેલા હું ચારું. હા
ચલો કાકા, મારું બેટું લીપ જબરી હે.
ફોગજી તું આવતો રે,
હા,
હે,
હું આવું.
પેલા તો ઉપર મેલું,
અરે લે આવશે ને.
હા,
જબરી લીપ હે યાર.
આવતો રે ઉપર.
એ ભત્રીજા તું પકડજે,
એ હારું, એ હા,
પડે ને હો, પકડ.
હા ભત્રીજા, પેલો બહાર જોજે, અડી રહ્યો તે હમો કરી દે
अबे साले।
બસ હો રાખજે પાવ, કરંટ ના આવે નક સોટી રે.
એટલો.
એ હારું.
જલ્દી આય, પકડ.
હમ
ભલાજી હો રાખજે હો, પેલો વાયર છે. તમારે તો ઘરનું એટલે ખબર હશે.
માર દે. આય મોગજી આય.
આયા ને આ તમારી લીપ.
લિફ્ટ જેવી લાગી બોલ.
ખતરનાક છે ભાઈ, ખરેખર. ફાવતા રહી ગયું.
મિક્સર ઢોકળું છે.
હા રે ચાર જો, આ ટાટાની ચારો બેસ્ટ ક્વોલિટી આવા રે.
ભત્રીજા ચાખજે, કેવી લાગે સારી.
લે ઉભો રે, ઉભો રે, ખબર આવું તને. લે ચાર.
એ નહીં ચાખું હું.
એ તો એની રીતે ભત્રીજો માં ચાખશે જ, એમ ચખાય.
તમે તો ભત્રીજો હક પાડો હો રહ્યો.
શાંતિ છે, શાંતિ છે મારો ભત્રીજી.
કાકા,
લે.
કમ્પ્લીટ હે.
એટલે ઘડી
કમ્પ્લીટ, ઘડી ઘડી મધ્ય જેવી હે.
એ ગુચપુચ કરશે ને, આવી જાઓ.
આમ તો હા ખો થોડું અમારે પૈસા આલીને લેવાની હોય યાર, શંકા ના કરતા, અમારે પૈસા આલવાના હોય ના.
મારે નહીં મફત હાલવાની, મારે મફત નહીં હાલવાની તાર.
5 મિનિટ ભાઈ. હારી હ.
ઘડી મધ જેવી.
ખરી મધ્ય જેવી કમ્પ્લીટ. આટલી સુકાણી તો એ મજી રહ નીકળે.
હા, કેટલા પૈસા લેવાય ફૂલો વારે?
12 સુધી ચાલશે.
12ના 1300 ચાલશે.
તો ચાલો, 15 15ની વાત ના કરતા.
એ તો અરે હારે વધારે મૂકવો પડશે. હું તો કીધું તને, હારી શેતર છે આપણા બેના, છેતરાવાની હો.
ઓહો, ના.
બરોબર, ડન.
ડન ડન. હા ભાઈ, વેપારી.
બોલ ભાઈ, ગમે તને?
ચાર ભાઈ મારા ભત્રીજા ગમી જઈએ.
ગમી છે.
25 રૂપિયા ભાવ. હા.
હા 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 ભત્રીજા જોજે.
આજે તમે પછી કીધા એ પુરાના ડોશીના.
હા, પુરાણા પુરાણા ડોસી ડોસી કરે હે.
એ ભત્રીજા, આવું ડોશી વિશે નહીં બોલવાનું.
ઓકે.
પછી તન તારું બચી
કઈ દે લે. એ એ એ આ ચાલ લે, આમ કરો. પપી પપી જે તેલ પીવા.
તમે ભાવ એવો કરો તો પછી શું કરીએ અમે?
કેટલા રાખ્યો બોલ?
અમારા છેલ્લે ને
13 રૂપિયા.
13 રૂપિયામાં અમારે પોહાય.
13 રૂપિયા.
મારા ગામમાં 25 રૂપિયામાં તો આવા આવા 10 પૂળા હું લાવી દઉં.
તેથી લઈ લેવી હતી કે?
અમારા બરોબર છે સંબંધમાં તમે ફોન કરો ભલે આયા અમે. 13 રૂપિયા આમાં પોહાય જો ફોર્મ થઈ તમામ પોહાતી હોય.
ઓહો, બસ.
હા, ઉઠાવજે ઉઠાવજે. વરહાદ ની પલરે એના કરતી તું લઈ તાર અહીંથી.
બસ તાર હેલો.
ભત્રીજા બોનું કરી દેવું ને.
રેડી રેડી. આપી દો, આપી દો ભાઈ, બોનવા લે ચલો
લા બોનું લા ભાઈ.
ઉભા રહો, કેટલું લે હો બોનું?
ફટફટ. ગૂગલ પે ચાલશે?
ઓનલાઈન કરી દઈએ, ઓનલાઈન.
ગૂગલ પે ચાલશે?
હા, કરી દો કરી દો,
નંબર બોલો તમારો.
નંબર બોલો ચલો. બલાજી, નંબર બોલો તમારો, બોલ લેવું હતો.
ઉભા રહો,
કાકા, મારો આપી દઉં.
આપી દે.
બોલો ચલો.
બોલો.
90 કેસ.
99 25 58 04. લે ભાઈ,
કરી દો.
જોઈ લઉં, ચેક કરી દઉં.
કરો, ચેક કરો.
ચા કર લે ભાઈ, ચા કર લે.
આવી જાય, આવી જાય.
પૈસાના બહુ પાકા હો, બહુ પાકા.
અમે પૈસાના પાકા પાકા કાકો ભત્રીજો.
હા, ચાખી ચાખી લેનારા હો.
આવી ગયો.
જોઈ લે આપણા ચારના પૂરા ભત્રીજા. હા ને પેલા હા, અમે ભર દેવું અમાર.
બસ, અને કાલ ભરી જજો. રાતે વરસાદ આવે, પડી જાય તો જવાબદારી અમારી નહીં, ગાવે ના રહેશે.
તમે તારા હવે પૂરા પલળું કે કોઈ તણાઈ જાય તમારી કોઈ, અમે આજે 700 પૂરા હોય ને, 700 પૂરાના પૈસા અમે આપી દેવું 13 રૂપિયા લેખે.
ઓકે, ડન, ઓકે.
બરોબર? ઓકે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ બીજી વાત, અમારું ફેસબુકનું પેજ Tundav ક્રેઝી ટીમને ફોલો જરૂર કરજો, કારણ કે અમે તેના પર પણ વિડીયો ફેસબુક પેજ પર અમે મૂકવાનું ચાલુ કર્યું છે. જય માતાજી.